એક વાર આવવાનું છે હો મહારાજ. સહાયતા કરજો તમે, ગમે એમ કરજો, રજા દેજો મારી, જે કરજો, પણ મારું દુઃખ છે હટાવી જો માં.
દશરથ, આમાં વેણ બનાવું.
બાપા.
જો દશરથ, હું રાયનો કાળો નાખશું.
બાપા. ખરું બાપા.
યુગ જતા રહ્યા, અહીં જાજુ ત્રણ ગામાને શેમાડે, પણ અત્યારે હું ધરતીનો ધણી શેષ નાખશું.
ખરું. સાચું બાપા. ખરું બાપા.
માણા માણાની તમારી વાતો પીછી હોય.
સાચું.
અરે બે ભાઈબંધ છે અત્યારે, આ જાડુ ના બુન બે ભાઈબંધ છે, પણ અત્યારે કદીક મારા વાઘાના કાળા નાગનું વેણ પડ્યું છે ને, કદીક આ ગાયનો
ખરું બાપા. ખરું બાપા.
હશે માં.
ગાળો છોડાવું પણ દુનિયાનો ગાળો ના છોડાવું, મારું નામ આયરનો ગોગો નહીં મારા બાપ.
ખરું બાપા. તું કરે એ ખરું બાપા.
છોડવાનું છે માં.
આ કુંવાસી મારી છે, પણ ટોટલ પબ્લિક બેઠી મારી છે.
ગાય તારે તારી ખરું બાપા.
લે પંચવાળું એટલે કોઈને હું ઉશિયાળા મેલી છે નહીં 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 નહીં, પણ તમારે ને મારે બેન દૂર થાય તો તમારા દુઃખનો ઓનેરો આવે ને કોઈ ભૂવા થાકી જાય ને હું થાકવા વાળો ભૂવો નથી મારા બાપ.
નહીં મેલે. ખરું બાપા. દૂર થાય આવે. ખરું બાપા.
એટલે અંત આવ્યો આવ્યો ને આવ્યો.
આયો. ખરું બાપા.
ગમે એનો આ દુઆ હમ શરત રાખશો ને ગમે એના દુઃખનો પાર ના લાવું તો હું જગતમાં હું જગતનો ધણી આયરનો ગોગો નહીં મારા બાપ.
ખરું બાપા.
દશરથ, હું ધરતીનો ધણી શેષ નાખશું.
ખરું બાપા. ખરું બાપા. તારી દયા એમ નગર મહારાજ.
પબ્લિક સમજનારી સમજીજી કે પથરી પેટ ફાડીને કાઢતા આવડતું છે, મને બધું આવડતું છે.
સમજી ગણતા આવડતું થાય.
પબ્લિકનું વહેલા મોડું થતું હોય ને જ્યાં જ્યાં મારી મારી ગોગાની હિલ જાશે ને જ્યાં જઈશ ને એને ઘરી કોઈ દાડો ચૂક જાય પણ એને ઘરી દુઃખ વળતું નહીં આપવાનું. આવી મારી હિલ છે.
ભલા કરજે બાપા તારે.
એવું જ જોવે છે ને મારે મારે સારું કરવાનું છે આપણે.
સારું કરજે, તારી આશા આવે, તારા વિશ્વાસ આવે મારા. તને જબરો જ લઈને આવ્યો ભાઈ. તું જબરો મહારાજ.
વધાવો થાય હાથમાં રાખો. જો ગોગા, ભણતર તારું છે, મારા કન નહીં કોઈ વિદ્યા કે નહીં મારા કન કોઈ તંત્રિક બોલ.
ખરું બાપા.
તું છો એટલી ખબર મારા બાપ. આ તે મને બે પથરીના બોલ શીખવ્યા છે ને પબ્લિક તારી ચીડાઈ જી કે બોલ જબર સત્ય પડારા મારા બાપ તારા.
ખરો.
જેમાં મારા બાપ હું તો એક છોકરું પડું છું.
ખરું બાપા. ખરો.
હે મારા ગાય પહોંચી હે મારા આયરના ગોગા,
ખરો બાપા.
ચેક કરું તું.
વેણ છે.
જો આમાં વધાવો બનાવો.
હાલ
તું કહેતો જ મારા બાપ મારે કીધા એમ શું જાય, એનું દુઃખ મટી જાય, મારી ભોપાઈ ગૌરી જાય, ગમે એનું થઈ જાય. પણ આ પાટમાં જ મારા બાપ કોઈ દાડો ગોવાનું આયા ને કદી મારા બાપ પરમન રાખે એવો વધાવો આલ મને એક તારી.
તમારે પેલા કરે વેણ છે બાપ.
જો એમની બાંધલ પૃથ્વી છે ને એમાં બગાડ ગમે એની થાય, થઈ ગયું થઈ ગયું ને થઈ ગયું, પણ આ એક વધાવો આલ.
વેણ
તું કે હા હું કોઈ ના, તું મારે વાત તારાથી થાય રહી, ભાઈની વાત મારાથી આડે રહી, અમે બે હાળો બનેવી છે, કોઈ સંબંધ આમાં લાગે નહીં. તમારો જીવનો નિયમ વિધિ રિવાજ છે, એ મને કઈ ખબર પડે નહીં. એનું દુઃખ મટી જાય, મારી ભોપાઈ ગવરી જાય, એવું મારી યોગમાં આ કરવાનું, બીજું કઈ કરવાનું નહીં.
નહીં.
વધાવો જોઈએ.
કે
હા તો હવે વધાવો થાય. હવે કોઈ ગણવો નહીં હો.
એમ ને
ના હવે નહીં ગણવો. તું કેમ કરી આલીશ, હું કોઈ નહીં, તું કે કરી આલીશ, પણ વધાવો જોઈએ. હમ
ખાઈને આવ્યો છો કે
આ પડી વાત તો વધાવો કરે.
નહીં?
શેતર ભરવું એક કે બે?
ક્ષેત્ર બે આમ તો તારી.
બે ઠેકાણે જોગણી ખરી?
કે બીજી
હવે બીજી જ ખબર નથી હો, બીજે ખબર નથી.
હે ક્યાંય
હાલ કબજા મારે એક જ ક્ષેત્ર,
બીજા ક્ષેત્રની જોડે ક્યાંય ખરું? એ ક્યાંય જોગણી આસપાસ ખરી?
અને બીજે ખબર નથી હો. તને બાપા વધારે ખબર.
એકની ખબર ખરી કે આમ છે.
ગીતા શ્યામાં બેસી જાવ
બીજાનો તો આપણો કબજો નથી
પ્રભુ કોઈ
છોકરો લઈ.
હવે.
કોઈ કબજો નહીં, કોઈ તો જોગણી નહીં, કોઈ બાધા લેવરાણી હતી.
હવે બાધા કરી.
આપણે સત્ય કરવું પડે.
ના બરાબર.
હા, સત્ય હોય કેવું પડે.
ના, રેડી રેડી. બાધા લેવાની ખરી છે.
ખરું.
અત્યારે બાધા છૂટી જ ચાલુ અત્યારે હાલે
ચાલુ છે. જોગણીનો ભોપો છે તો.
ના છૂટું તો કોઈ કહે એને ભેગો લઈને નહીં કરાવી નાખા વેણે સુધારવો છે ને અમારે તો
ના ના ના, રેડી.
હમ.
આવો.
આપણે તેને ભેગો રાખવો છે.
ખરું.
માય જોગણી તું કેમ હારી તારી રાડ્યો એને જોગણી જોગણી સાડી ના ખાઈ તેમાંય ગુગે મેચી મને ખબર.
ના કહીએ કે વાત
લેખ પકડ.
વાત બનતી હોય ને.
વધાવો પાડવો રાખો હાથમાં
તે બાબા
એમ. મારા પ્રભુ મારા પ્રભુ મારા પ્રભુ તું કેમ કરી આલીશ? જો મારો કેસ સુધરી જાય, અહીંયાનું દુઃખ મટી જાય, મારા પપ્પાને ગોગાની પોપે રવડી જાય તો જ વેણ કરજો.
છે
પ્રભુ તેર કહેવાતા નહીં, કેટલા થઈ જતા એટલે જતા રહ્યા.
ના, એક વિશે ના તો ભયા તો યાર ખૂબ વધારે. એ માં, એ બાપા દિયા કરી.
તું કેમ કરું ગોગા? તારી બુન છે, તું એને મનાઈ ચીશ અને મારા કુડ વેળા વાળી ચીશ ને માં જોગણી તું રીજી જાય ને તું રાજા હાલે ને તો ગોગો કદી કોદાડો મારા ઘોડી કોદાડો જાય પાય કે પાછો ના પડે મારા બાપ.
તું કેમ
આવી તારી છે. જો પ્રભુ એ ન્યાયની માતા જોગણી છે, એટલે તમે પાલકન ખસા ખસા ને ખસા, બરાબર?
હશે હવે
એટલે એનો તમે એનો હાલ દીશો, પાલી પોહલી કરીને એનો હાલશો તો કદી કોદાડો ભૂસો તરસો રાખું ને તો હું પલોદર ના ટોટની જોગણી નહીં લા મારા બાપ.
તું કેમ ગોગા? હે, એ માં કેમ?
આ તો ગોગે આવીને મારતા ને હાથે આપી પડીને ગોવલા કોદાડો હાથ ના આવત. હું હું એક પાલોદર ના ટોડરની જોગણી છું.
ને તારે ઘરે કદીક મારી એમ નજર થાય ને કદીક સંતરપરામ તો સંતરપરામ પણ દુનિયામાં જાય હારવા ના આલું. આખી દુનિયામાં કદીક સંતરપરાથી ઊંચો તારા આખા ઠાકોર પરિવારથી ઊંચો બનાવું તો માંદીક મેં જોગણીએ બનાવ્યો. તું મારા વેણમાં રહે તો મારું છે ને મેં કદીક વખો આલ્યો છે તને, ને જેટલું કદીક મારો ન્યાય લઈ લ્યું ને કદીક છે નથી હાથ ઘણું ના કરી આલું હું પાલોદરના ટોડરની જોગણીને લે આમાં વેણ બનાવું.
માળી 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 તું કે
જા મારું આવું વેણ છે કે કોઈ દાડો હોનો નહીં મેલું.
હે મારી.
મારે મારે
આ મારું હતું ને મેં વધે કે તને ભલે પછી છેલ્લે દાડે તને આલી દઉં, પછી તારું ગણીશ, પણ એકદમ તો હું મારું છે એવું ને કે દુનિયા મને ખાલી મેણા મારે કે તારું હવ ખાઈ જતું ન મળ્યું
ના ના માં માં તું લીટું દૂર એટલે હે તું ગોગો દા લીટું દૂર એ મને
હા, એ તો છે ને, હવે શું કરવું છે?
હા બરોબર, તારા માથે છોડી મારી.
માનજો એમ.
હા, ધણી કે એટલે દોરી દે.
તો તો દશરથ કોઈ દાડો આવે કે હોનો નહીં મેલું.
બસ બસ
ઈ તો ઈ
કેમ કે હું તો માને એની માતા છું ને કોઈની જનેતા નથી, આખા જગતની માતા છું.
ખરું બાપા, નથી ખરું મારી જગતની જનતામાં
એટલે મને માનેરો ને તેમાં મારા હામું તાકણું આવ્યું મારે એના હામું, ને મારું વેણ છૂટી જાય ને આ પાટમાં તો તો કોઈ દાડો હોશિયાળા ના મેલું.
ખરું મારી ના મેલે મારી માં, તારી દયામાં
બરાબર બહુ
તારે લેવાનું.
તને ગમતું કરી આલજો, મન ગમતું નહીં. તને જે દાડો ગમતું હોય દાડે પાછો લેજે, એટલે અમારી કોઈ દાડો ભૂલ ના થાય, તારું થઈ જાય. તારા છોકરાને કાયમ લીલી વાળી રાખજે, એવી વેણમાં બાંધવાની છે. એટલે તને ગમતો દાડો લેજે હો. લ્યો આમાં વેણ બનાવું, તને ગમતો દાડો લેજે હો, દાડો લેવો છે પણ તને ગમતો લેજે, તમારી હાઈટ ના થાય, અમારો ટાઈમ ના બગડે. લાવ વેણ હેઠ. એ પડ્યો નો તારો ફાટ. લાય વેણ.